તો મિત્રો, હું ઉઠી જશું, બ્રશ કરી લીધું છે, નાયા તો નહીં, અને ચા પીવા બેસી જઈએ. તો ચા બનાવી અને મમ્મી અંગાત કશું બનાવ્યું નહીં.
મોડું થાય છે.
મોડું થાય એટલે.
આજે વાઘા સીવવા નહીં મારો, તો મોડું થાય.
કેટલા સીવવા નહીં?
હજી ત્રણ જોડી સીવવા નહીં, બે ત્રણ જોડી ડેકોરેશન કરવાનું.
એટલે એક ઓર્ડર આવ્યો એટલે.
પેલા ડબ્બામાં પડ્યો ને, લાઈન ખાઈ લેવાનું. હમ ઘણું બધું પડ્યું, પડી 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 બગડે.
હમ તો ફટાફટ ચા પી લઈએ. તો મિત્રો, સો વાગે બનાવી છે મેગી, ચમકે મમ્મીને ઋતુને ખાવી હતી.
એ
તને નથી ખાધી?
એટલે તમારે ફરમાઈશ કોને કરી હતી?
તું શું કહેતો હતો? મેં કાલે રાતે ખાધી નથી એટલે હું આજે મેગી બનાવી.
હા ગાઈસ, અમે કાલ રાતે મેગી ખાધી હતી, પણ ભાઈએ ખાલી ચાર પાંચ ચમ ચાર પાંચ ચમચી ખાધી હતી.
એ ભૂત.
મમ્મીએ ખાધી હતી, મેં ખાધી હતી, બે જ બનાવી હતી એટલે.
રાતે ત્રણ વાગે મેગી બનાવી હતી.
બે વાગે, એક વાગે.
ત્રણ વાગ્યા હતા, ચાલ ને. ત્રણ ને એક થઈ હતી ને કાકા, આ લે હમણાં. હું
મેગી ખાઈને ઊંઘ્યા હે?
હમ તમે કઈ, મેં કઈ નહીં.
તે નથી ખાધી?
નથી ખાધી.
પહેલા ના પાડતો તો મુની ખાઈ, પછી ખાધી હે ભાઈ બંને.
મારી મરજી, તમારો લ્યા દેવા.
પલટી મારી લીધી.
ટેસ્ટ તો કરે ને.
મેગી હું જ બનાવી હતી ને તે, એટલે હું ના ખાઉં?
વાહન કોને ધોયા?
ન ભાઈ.
આજે મારા ફેરથી ધોવાના.
ખાવું હોય ને તો બધું કરવું પડે.
કરવું પડે.
તો તું ધો.
It's a true.
તે મેં ના બનાવી, એ હે ખાવા માટે ના બનાવી મેં. એ મમ્મી પેલું વાઘા બનાવે ને એટલે બેઠા બેઠા ભૂખ લાગી.
કાલ રાતે ભૂખ લાગી હતી, ચમકી મમ્મીએ ઉલટી કરી હતી.
બેઠા બેઠા ભૂખ.
ફટાફટ ખાઈ લઈએ, તાર ભૂખ લાગી. મિત્રો, તાર વાગી જશે અગિયાર ચાલીસ. બધા ખાઈ લીધું છે, પણ મેં નતું ખાધું. બધા ખાઈ લીધું. બનાવી તું કઢીને રોટલા. કઢી છે, કઢી રોટલા ખીચડી પડી જો, પણ મેં તો ખાધી નથી એટલે. મમ્મી તાર વાઘા સીવે આવ્યો બેઠા બેઠા ફોન જોઈ. આજ માટે આટલું જ, મળીશું કાલે. શુભરાત્રિ.